નબીપુર પરીક્ષા કેન્દ્ર પર શાંતિમય વાતાવરણમાં બોર્ડ પરીક્ષાનો થયો પ્રારંભ. આજથી ગુજરાતભરમાં ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા બે હજાર ચોવીસની એસએસસી અને એચએસસીની પરીક્ષાઓનો પ્રારંભ થયો છે, જેમાં ગુજરાતભરના વિવિધ કેન્દ્રો પર સવારે એસએસસી અને બપોર પછી એચએસસીની પરીક્ષા લેવાઈ રહી છે. જે અંતર્ગત ભરૂચ જિલ્લાના નબીપુર કેન્દ્ર ખાતે પણ એસએસસીની પરીક્ષા લેવાઈ હતી. નબીપુર, સીતપોણ, દયાદરા અને થામની શાળાના વિદ્યાર્થીઓએ બોર્ડ પરીક્ષા આપી હતી. સવારે વિદ્યાર્થીઓનું કેન્દ્ર સંચાલક અને શાળાના પ્રમુખ દ્વારા પુષ્પો આપી પરીક્ષાર્થીઓ શુભેચ્છાઓ પાઠવવામાં આવી. નબીપુર કેન્દ્ર ખાતે બસો પિસ્તાલીસ જેટલા વિદ્યાર્થીઓ પૈકી બસો એકતાલીસ જેટલા વિદ્યાર્થીઓએ હાજર રહી પરીક્ષા આપી હતી. વિદ્યાર્થીઓ મુક્ત મને પરીક્ષા આપી શકે તે હેતુસર નબીપુર પોલીસ સ્ટેશન દ્વારા પરીક્ષા કેન્દ્રની આસપાસ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો. આજે પરીક્ષાના પ્રથમ દિવસ હોઈ વિદ્યાર્થીઓમાં એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. પરીક્ષા કેન્દ્રમાં કોઈ ગેરરીતિ ના થાય તે માટે કેન્દ્ર સંચાલક દ્વારા પૂરતી વ્યવસ્થા કરાઈ.
અસલામુ અલૈકુમ. મારું નામ કડુજી હુસેન સલીમ છે. હું એસએસસી બોર્ડનો વિદ્યાર્થી છું. હું નબીપુર સાર્વજનિક હાઈ સેકન્ડરી સ્કૂલમાં અભ્યાસ કરું છું. આજે અમારું ગુજરાતીનું બોર્ડનું પેપર હતું, જેમાં અમારી ધારણા મુજબ ખૂબ જ સહેલું હતું, જેમાં શાળાના સંચાલકો ખૂબ જ સારી વ્યવસ્થા હતી, જેમાં પાણીથી લઈને બધી જ વ્યવસ્થા ખૂબ જ સરસ હતી. અમારી અમારી પરીક્ષા અમારે શાંતિપૂર્વક વાતાવરણમાં ચાલી રહી છે અને નબીપુર સાર્વજનિક હાઈ સ્કૂલનું સંચાલન બહુ ખૂબ સરસ છે. અસલામ વાલેકુમ.